સરકારે કરેલી જાહેરાત બાદ આજે મહીસાગર જિલ્લામાં નવા બે તાલુકાનો શુભારંભ કરાવવામાં આવ્યો. લુણાવાડા તાલુકામાંથી વિભાજિત થઈ કોઠંબા અને સંતરામપુરમાંથી વિભાજિત થઈ ગોદરને નવો તાલુકો જાહેર કરાયો છે. ત્યારે આજે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે કોઠંબા તાલુકા પંચાયત કચેરી અને મામલતદાર કચેરીનું ઉદ્ઘાટન કર્યું. પૂજા અર્ચના કરી શ્રીફળ વધેરી રિબિન કાપી કચેરીનું ઉદ્ઘાટન કરાવ્યું, તો તાલુકા વિકાસ અધિકારીએ પણ ચાર્જ સંભાળ્યો. સરકારના આ ઐતિહાસિક નિર્ણયથી કોઠંબા તાલુકામાં સમાવિષ્ટ ગામોના લોકોને તાલુકા મથક નજીક હોવાથી કામકાજને લઈ સરળતા રહેશે. તો ગોદરમાં પણ નવીન કચેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કોઠંબા તાલુકાના ઉદ્ઘાટનને લઈ કેટલાક ગામોએ વિરોધ નોંધાવ્યો. નમનાર અને આગરવાડા ગામના લોકોએ દેવવરણિયા હાઈવે પર વૃક્ષ રસ્તા પર મૂકી અને વિરોધ કર્યો. ચક્કાજામ કરી ગ્રામજનોએ પોતાનો વિરોધ દર્શાવ્યો. કોઠંબાની જગ્યાએ લુણાવાડામાં જ રહેવાની ગ્રામજનોની માંગ છે. વિરોધ પ્રદર્શનને લઈ પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી ગ્રામજનોને સમજાવીને પોલીસે રસ્તો ખુલ્લો કરાવ્યો.